ગુજરાત ગ્લોબલ હોમિયોપેથીક બંધુત્વની વિશ્વ હોમિયોપેથી દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી.
વિશ્વ હોમિયોપેથી દિવસ 2025એ ગાંધીનગર હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હેનીમેનની 270મી જન્મજયંતિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા. ભારત સરકારના આયુષ મંત્રાલયના નેજા હેઠળ નેશનલ કમિશન ફોર હોમિયોપેથી અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથીના સહયોગથી Central Council for Research in Homeopathy દ્વારા આયોજિત વિશ્વ હોમિયોપેથી દિવસ 2025 હોમિયોપેથીની વૈશ્વિક અસર, પ્રગતિ અને આધુનિક આરોગ્ય સંભાળમાં તેના એકીકરણને પ્રોત્સાહન આપવા માટે એક પ્રભાવશાળી પગલું છે. હોમિયોપેથીમાં એજ્યુકેશન, પ્રેક્ટિસ એન્ડ રિસર્ચ વિષય પર ભાર મૂકી કાર્યક્રમમાં વિશ્વના વિવિધ ભાગોમાંથી 8000થી વધુ લોકોએ હાજરી આપી હતી. સંયુક્તપણે મગજ વલોણાના સત્રો, પેનલ ડિસ્કશન્સ, પ્રદર્શનો અને પેપર પ્રેઝન્ટેશન સાથે સંમેલને સંશોધન અને વિકાસના નવીનતમ પ્રયાસો, વિવિધ ક્લિનિકલ સંશોધનો, પ્રકાશનો અને પ્રયાસો, વિવિધ ક્લિનિકલ સંશોધનો, પ્રકાશનો અને તેની વૈશ્વિક પહોંચ પર પ્રકાશ પાડ્યો હતો. તે દર્શાવે છે કે કેવી રીતે સમુદાય આઉટરીચ કાર્યક્રમોને વિવિધ સ્તરે વ્યક્તિઓને સાજા કરવામાં મદદ કરી શકે છે. બે દિવસીય કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું અને તેમાં આયુષ મંત્રાલયના રાજ્યમંત્રી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવની ગરિમામય ઉપસ્થિતિ રહી. ગુજરાતના માનનીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ, આયુષ મંત્રાલયના Central Council for Research in હોમિયોપેથીના director general doctor Subhash Kaushik, National Commission for હોમિયોપેથીના chairperson in charge doctor Pinakin N Trivedi, NCH ખાતે હોમિયોપેથી એજ્યુકેશન બોર્ડના પ્રમુખ ડોક્ટર તારકેશ્વર જૈન, એનઆઈએચના ડાયરેક્ટર ઇન્ચાર્જ ડોક્ટર પ્રલય શર્મા, ભારત સરકારના આયુષ મંત્રાલયના સલાહકાર ડોક્ટર સંગીતા દુગ્ગલ તેમજ આયુષ મંત્રાલય અને ગુજરાત સરકારના વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. આ ગૌરવપૂર્ણ કાર્યક્રમને સંબોધતા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હોમિયોપેથીની સંભાવના અને અસર પર ભાર મૂક્યો હતો. કહ્યું કે હું હોમિયોપેથીની પરિવર્તનકારી સંભાવના વિશે ખાસ કરી જાહેર આરોગ્યના ક્ષેત્રમાં પ્રકાશ પાડવા માંગુ છું અને આપણા આધુનિક વિશ્વમાં તેની વધતી જતી સુસંગતતા પર ભારતમાં તેના મહત્વ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી પ્રકાશ પાડવા માંગુ છું. આ ઉપચાર વૈજ્ઞાનિક પુરાવા આધારિત છે અને નિવારણ અને પ્રાથમિક આરોગ્ય સંભાળ ઉપચાર તરીકે સારી રીતે સ્થાપિત છે. આયુષ મંત્રાલય જાહેર આરોગ્ય સેવાઓ અને રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમમાં હોમિયોપેથીને એકીકૃત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. તેમણે વધુ ઉમેર્યું કે હોમિયોપેથી વૈજ્ઞાનિક, નિવારણ અને મજબૂત હેલ્થકેર થેરાપી તરીકે સારી રીતે સ્થાપિત છે અને આયુષ મંત્રાલય મારફત રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમોમાં તેનું સંકલન જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં હોમિયોપેથીને સંકલિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે આ ઇવેન્ટ આયોજન માટે ગુજરાતને પસંદ કરવા બદલ આયુષ મંત્રાલયનો આભાર માન્યો હતો. ઉમેર્યું હતું કે ગુજરાતમાં જામનગર ડબલ્યુએચઓના ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનનું ઘર હોવાથી તે વધુ વિશેષ છે. તેમણે સીસીઆરએચ, એનસીએચ અને એનઆઈએચની સેવાઓની પ્રશંસા કરી હતી.
આ પરિસંવાદને સંબોધતા આયુષ મંત્રાલયના માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે જણાવ્યું કે ભારતને સંકલિત દર્દી કેન્દ્રિત હેલ્થકેર પર વૈશ્વિક ચર્ચા વિચારણાનું નેતૃત્વ કરવા બદલ ગર્વ છે. વિજ્ઞાન અને કરુણાના મૂળિયા ધરાવતી હોમિયોપેથી માત્ર એક પરંપરા જ નથી, પરંતુ તે નિવારક અને સર્વગ્રાહી સુખાકારી માટેનું એક શક્તિશાળી સાધન છે. આ વિશ્વ હોમિયોપેથી દિવસ પર અમે સંશોધન, શિક્ષણ, જાહેર વિશ્વાસના માધ્યમથી તેના પાયાને મજબૂત કરવા માટે અમારી પ્રતિબદ્ધતાને પ્રતિપાદિત કરીએ છીએ. હોમિયોપેથી માત્ર અસરકારક જ નહીં, પરંતુ કુદરતી, સૌમ્ય અને પરવડે તેવી પણ છે. ડોક્ટર સેમ્યુઅલ હેનિમેનની હોમિયોપેથીની શોધ માનવતા માટે એક મોટી ભેટ છે. ભારતમાં અમારી વિવિધ તબીબી પ્રણાલીઓ સામૂહિક રીતે દેશના સ્વાસ્થ્યમાં યોગદાન આપે છે અને આયુષ મંત્રાલય વૈજ્ઞાનિક માન્યતા અને યોગ્ય માન્યતા માટે પ્રતિબદ્ધ છે. તેમણે વધુમાં જણાવ્યું કે હું એક બાબત પર પ્રકાશ પાડવા માંગુ છું. Central Council for Research in હોમિયોપેથીનો પાયો ઔષધીય વનસ્પતિઓની ખેતી, હોમિયોપેથીમાં વપરાતી દવાઓ માનકીકરણની ઊંડા મૂળ ધરાવે છે. માનકીકરણની પ્રક્રિયામાં કાચા માલની ગુણવત્તા અને સાતત્યતા સુનિશ્ચિત કરવા માટે છોડની વિવિધ લાક્ષણિકતાઓ માટે નિર્ધારિત માપદંડો અને સ્વીકાર્ય માપદંડો સ્થાપિત કરવાનો સમાવેશ થાય છે. જાધવે હોમિયોપેથીને એક વૈજ્ઞાનિક પ્રયાસ બનાવવા માટે સીસીઆરએચના પ્રયાસો પર પ્રકાશ પાડ્યો હતો અને કહ્યું હતું, તેની શરૂઆતથી જ કાઉન્સિલે 368 દવાઓ પર ફાર્માકોગ્નોસી અભ્યાસો, 362 પર ભૌતિક રાસાયણિક અભ્યાસો અને 151 દવાઓ પર ઔષધીય સંપત્તિ મૂલ્યાંકન હાથ ધર્યું છે. જે 149 હોમિયોપેથિક દવાઓ માટે ત્રણેય પરિણામો વિસ્તૃત અભ્યાસમાં પરિણમ્યું છે. ઉટીમાં તેની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ માટે કાઉન્સિલે 17,000થી વધુ હર્બેરિયમ શીટ્સ તૈયાર કરી છે, જે હાલમાં ડિજિટાઇઝ કરવામાં આવી છે, જે સીસીઆરએચની વનસ્પતિજન્ય જ્ઞાનને જાળવવા અને સમૃદ્ધ બનાવવાની અવિરત પ્રતિબદ્ધતાનું સ્પષ્ટ પ્રતિબિંબ છે. આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાકેશ કોટેચાએ આ પ્રસંગે બોલતા જણાવ્યું, વિશ્વ હોમિયોપેથી દિવસ એ માત્ર ઉપચારની સૌમ્ય પ્રણાલીની ઉજવણી નથી, તે ડોક્ટર સેમ્યુઅલ હેનિમેનની કાલાતીત વિઝનને શ્રદ્ધાંજલિ છે. જેમ જેમ આપણે પુરાવા આધારિત સંશોધન, વૈશ્વિક માંગ, જાહેર આરોગ્ય સંભાળમાં હોમિયોપેથીના સંકલનમાં વધારો જોઈ રહ્યા છીએ, ત્યારે ભારત આ પરિવર્તનમાં મોખરે છે. આયુષ મંત્રાલય શિક્ષણ, નવીનતા અને આઉટરીચ મારફતે હોમિયોપેથી ઇકોસિસ્ટમને મજબૂત કરવા કટિબદ્ધ છે, જે સુનિશ્ચિત કરે છે કે આ સલામત, ખર્ચ અસરકારક અને લોકો કેન્દ્રિત સિસ્ટમ આગામી પેઢીઓ સુધી માનવતાની સેવા કરવાનું ચાલુ રાખે. સૌને આવકારતા Central Council for Research in હોમિયોપેથીના director general doctor Subhash કૌશિકે જાહેર આરોગ્ય મંત્રાલયમાં હોમિયોપેથીની ભૂમિકા અને મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. પરિસંવાદ હોમિયોપેથી ઉદ્યોગનું અત્યાર સુધીનું સૌથી મોટું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે, જેમાં શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેના અંતરને દૂર કરવામાં આવ્યું છે. આ પ્રકારની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા છે.
ભૂપેન્દ્ર પટેલે આ કાર્યક્રમ દરમિયાન વર્તમાન મહાનુભાવો દ્વારા કન્વેન્શન સોવેનિર, આઠ પુસ્તકો, સીસીઆરએચ લાઇબ્રેરી અને હોમિયોપેથી આર્કાઇવ્સના ઈ પોર્ટલ અને ડ્રગ્સ સાબિત કરવા પરની ડોક્યુમેન્ટરી ફિલ્મનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્વાનો અને ક્લિનિશિયનો દ્વારા હોમિયોપેથીમાં હાથ ધરવામાં આવેલ વિવિધ પ્રકારના કાર્ય અને સંશોધન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. અહેવાલ મા ન્યૂઝ, ચિરાગ પાટડિયા, અમદાવાદ.
सबसे पहले मैं आज विश्व होम्योपैथी दिन की सभी को बहुत बहुत शुभकामनाएं देता हूं। आज यहाँ पर विश्व होम्योपैथी दिन मनाने के लिए तुमने आज यहाँ पर उपस्थित पूरे देश भर से लगभग 8,500 से ज़्यादा यहाँ पर ही क्षेत्र में काम करने वाले लोग थे। छात्र छात्राएं भी थी, हमारे अध्यापक भी थे और इसमें जो रिसर्च करने वाले साइंटिस्ट हैं वो भी यहाँ पर थे और उद्योग जगत में काम करने वाले भी बहुत सारे लोग यहाँ पर आए थे। आप यहाँ की उपस्थिति से लोग देखा कि होम्योपैथी के बारे में लोगों में बहुत उत्सुकता है। आज होम्योपैथी के माध्यम से लाखों लोग हर रोज़ यहाँ पर उपचार कर रहे हैं और होम्योपैथी की भी लोकप्रियता दिन ब दिन बढ़ते जा रही है। और ज़्यादा से ज़्यादा हमारे आयुष विभाग की यही कोशिश रहेगी कि हमारी जो ट्रेडिशनल दवाएं, चाहे आयुर्वेद हो, होम्योपैथी हो, योगा हो, ये हर घर तक हम उसको कैसे ले जाए और लोग कोई बीमारी ना हो। स्वस्थ भारत जो हमारा प्रधानमंत्री का सपना है कि स्वस्थ भारत हमें निर्माण करना है, तो वो स्वस्थ भारत में भी हम हमारे आयुष के माध्यम से, होम्योपैथी, आयुर्वेदा, योगा सभी के माध्यम से हम योगदान देने के लिए तैयार है और लोग भी बहुत ही उत्सुकता से ये सभी उपचार लेने के लिए भी आगे आ रहे हैं।